Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ જે પૂરક પરીક્ષા આપવાના છે અને જેમને એક વિષય તત્વજ્ઞાન છે, જે તત્વજ્ઞાનમાં ફેલ થયા છે, તો એ વિદ્યાર્થીઓ, ઘણા બધા વિદ્યાર્થીઓનો ફોન મેસેજ આવે છે કે તત્વજ્ઞાનનો પેપર સેટ ખરીદવો છે. ઘણા બધા અઢળક વિદ્યાર્થીઓના ફોન મેસેજ આવે છે પેપર સેટ માટે, તો એમના માટે સ્પેશિયલ ફોર વિડીયો બનાવી રહી છું કે તમારે પેપર સેટ કેવી રીતે ખરીદવાનો છે. જે વિદ્યાર્થીઓ નવા છે, જે નવા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ છે જે વિડીયો જોઈ રહ્યા છે અને જેમને ખબર નથી હજુ કે તત્વજ્ઞાનનું પેપર સેટ શું છે ને શું નથી, તો પૂરક પરીક્ષા આપનાર દરેક વિદ્યાર્થીને હું એક વિશ્વાસ અને એક ગેરંટી સાથે કહું છું કે તમે મેં બનાવેલો જે પેપર સેટ છે તત્વજ્ઞાનનો, એમાં કુલ છ પ્રશ્નપત્ર છે અને આ છ પ્રશ્નપત્ર એ પણ વિથ વિડીયો સોલ્યુશન, એટલે છ એ છ પ્રશ્નપત્રના વિડીયો સોલ્યુશન તમને જોવા મળી જશે. તમારે જાતે ક્યાં એનું સોલ્યુશન શોધવાની જરૂર નહીં પડે. અને આ પેપર સેટ ખાલી ઓનલી ફોર પેપર સેટની જો તમે તૈયારી કરીને જશો તો એક હજાર ટકા તમે પાસ થઈ જશો એવી મારી ગેરંટી છે. કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે વિદ્યાર્થીઓ પેપર સેટ ખરીદીને હાલ ભણી રહ્યા છે. અને વાત કરું કે તમે જે એક્ઝામમાં નપાસ થયા છો, બોર્ડ બે હજાર પચીસની જે એક્ઝામ હતી એમાં તમે જે ફેલ થયા છો, એ જ પરીક્ષાની અંદર આપણા પેપર સેટમાંથી પંચાણું પ્લસ માર્કનું પેપર પૂછાયું હતું. તો તમે સમજી શકો છો કે તમારી બોર્ડની જે પૂરક પરીક્ષા છે એમાં તમે પાસ તો આરામથી થઈ જશો. તો હવે તમારે પેપર સેટ જો ખરીદવો છે તો તમે પેપર સેટ કેવી રીતે ખરીદી શકો છો? તો સૌથી પહેલાં તમારે Aryan classes નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે. આ એપ્લિકેશનની લિંક તમને વોટ્સએપમાં મળી જશે. તમે મને વોટ્સએપમાં મેસેજ કરજો. અહીંયા જે નંબર આપેલો છે એ નંબર ઉપર તમારે મને વોટ્સએપ કરવાનું છે અને હું તમને ત્યાં વોટ્સએપની અંદર તમને લિંક મૂકી દઈશ. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી, એને રજિસ્ટર કર્યા પછી તમારે પેપર સેટ જો પરચેસ કરવો હોય તો તમારે Aryan classes એપ્લિકેશન ઓપન કરવાનું છે. હું તમને સમજાવું છું. તો આપણે એપ્લિકેશનને ઓપન કરીશું. જેવું જ તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે આપણા Aryan classes એપ્લિકેશનમાં. હવે તમારે પેપર સેટ ખરીદવાનો છે, તો પેપર સેટ ખરીદવા માટે તમારે અહીંયા જે પ્રીમિયમ કોર્સ નામનો જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાની છે. કયા ઓપ્શન ઉપર ક્લિક કરશો? અહીંયા પ્રીમિયમ કોર્સ ઉપર ક્લિક કરવાની છે. તમે પ્રીમિયમ કોર્સ ઉપર ક્લિક કરશો એટલે સીધું જ તમને ઉપર ફર્સ્ટ નંબરની અંદર અહીંયા તમે જોઈ શકો છો Dhoran twelve tatvagyan paper solution and paper set. તો આ પેપર સેટ ઉપર તમે ક્લિક કરશો તો તમને અહીંયા પેપર સેટ જોવા મળી જશે. હવે એના ઉપર તમારે ક્લિક કરવાની છે. તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપે વિડીયો ઓપન થઈ જશે અને અહીંયા નીચે બાય નાઉનો ઓપ્શન આપેલો છે, તો બાય now ઉપર તમારે ક્લિક કરવાનું છે. બાય now ઉપર તમે ક્લિક કરશો એટલે નીચે તમને અહીંયા પે ઓનલાઈનનો ઓપ્શન જોવા મળે છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે.
જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનો પેમેન્ટનો ઇન્ટરફેસ જોવા મળે છે. આમાંથી તમારે તમારી જોડે ગૂગલ પે, ફોનપે છે તો તમે સીધું પેમેન્ટ કરી અને કન્ટિન્યુ કરી દેશો તો તમારું પેમેન્ટ થઈ જશે. પણ કોઈ વિદ્યાર્થી એવું છે જે પોતાના ફોનમાં ગૂગલ પે, ફોનપે યુઝ કરતું નથી અને બીજા કોઈના મોબાઈલમાંથી જો તમારે પેમેન્ટ કરવું છે, તો જેના મોબાઈલમાંથી તમારે પેમેન્ટ કરવું છે એ વ્યક્તિનો મોબાઈલનો જે ફોન નંબર છે, જેની ઉપર ગૂગલ પે, ફોનપે ચાલુ છે, એ ગૂગલ પે, ફોનપેનો નંબર તમારે અહીંયા યુપીઆઈ આઈડી લખેલું છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને આ એપ્સ એન્ડ યુપીઆઈ આઈડી, આ જે ઓપ્શન છે એપ્સ એન્ડ યુપીઆઈ આઈડી, એના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમે અહીંયા ઉપર જોઈ શકો છો pay with U P I I D and number. હવે તમે અહીંયા ઓનલી ફોર જે વ્યક્તિના ખાતામાંથી તમારે પેમેન્ટ કરવું છે, જેના ગૂગલ પે, ફોનપે ઉપરથી તમારે પેમેન્ટ કરવું છે, તો એ વ્યક્તિનો જે ગૂગલ પે, ફોનપે મોબાઈલનો જે નંબર હોય નંબર અહીંયા નાખશો. નંબર નાખ્યા પછી તમે અહીંયા કન્ટિન્યુ કરશો એટલે એ વ્યક્તિના મોબાઈલમાં લિંક જશે અને લિંક ઉપરથી એ વ્યક્તિ પૈસા પે કરશે એટલે સીધો તમારો પેપર સેટ ખુલી જશે. બસ આટલી પ્રોસેસ કરવાની છે. તેમ છતાં તમને એવું લાગે છે કે પેમેન્ટમાં કોઈ પ્રોબ્લેમ છે, કોઈ ઇશ્યુ છે, તમને એપ્લિકેશન રિલેટેડ કોઈ ઇશ્યુ છે, તમને કંઈ ખબર નથી પડતી, તો તમે સીધું જ મને કોલ મેસેજ કરી શકો છો.
Hello my dear students, welcome back to Aryan classes.
અહીંયા તમને number આપેલો છે, આ number ઉપર તમારે મને સીધો ફોન કરવાનો છે.
Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક
ઓકે, આ પેપર સેટ વિશેની માહિતી હતી. વધારે માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બધા જ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક કે તમે તત્વજ્ઞાનમાં પાસ થઈ જાઓ એવા ખૂબ સારા મારા આશીર્વાદ છે અને બધા જ વિદ્યાર્થીઓને હાર્દિક હાર્દિક શુભકામના. થોડી મહેનત, થોડી તૈયારી કરજો. એક્ઝામની ડેટ આવી ગઈ છે એટલા માટે આપણી જોડે ટાઈમ બહુ ઓછો છે. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.